નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ ઢીકવાળી ગામ, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર, જે કરશનભાઈની મુલાકાતે આવી ગયા છીએ. એમને એમના ઘરે ગેસ પ્લાન અપનાવેલો છે. તો આપણે કરશનભાઈનો પહેલાં પૂરેપૂરો પરિચય અને એમનો એડ્રેસ લઈશું. કરશનભાઈ, તમારું નામ ને પૂરેપૂરું એડ્રેસ જણાવો.
મારું નામ બાવળિયા કરશનભાઈ નાજાભાઈ, ગામ ઢીકવાળી, તાલુકો સાયલા. મેં આ ગોબર ગેસ પ્લાન્ટ છેલ્લા 5એક વર્ષથી હું આપું છું. બહુ ફાયદાકારક છે અને હું તો કહું છું બધા ખેડૂતોને અપનાવવો જોઈએ, જેથી કરીને તમારા ઘર ખર્ચામાં થોડો ઘટાડો થાય. બરાબર? તમારે જે બહાર ગેસનો બાટલો ભરાવા જવું પડે છે એ તમારે જવું ન પડે, કારણ કે બાઇકથી તમે જાઓ તો એ પણ ખર્ચો લાગતો હોય અલગથી. પછી એ ખર્ચો અલગ લાગતો હોય છે, એટલે તમે આપણે બહાર ગેસનો બાટલો ભરવા જાવી તો એ પણ અલગ ખર્ચો લાગતો હોય છે, બરાબર? અને માણસ ખોટી થતો હોય છે વગેરે વગેરે. પણ આમાં તમારે શું છે, ગોબર ગેસ એક એવો ઓપ્શન છે કે તે તમે ઘરે બેઠા ગેસ ઉત્પન્ન કરી શકો છો અને એમાંથી સારી એવી રસોઈ, બીજા પણ ઘણા કામમાં તમે આમ કે બળતણ રૂપે તમે ઘણું કામ કરી શકો છો, જે રસોઈમાં આપણે કામ લેવી પડે. એના માટે શું આપણે આમાં રોજ થોડોક પોદ, એક નાનું તગારું હોય એ નાખીએ અને પાણી નાખીએ અને આ રીતે આને ફેરવો એટલે આ ઓગળી જતું હોય છે. આમાં અત્યારે પોદ નાખેલો જ છે. આ રીતે ફેરવો એટલે તમે ઓગળી જતું હોય છે. પછી તમે એને આ બાજુથી આ વાલ ચાલુ કરો એટલે આ રીતે આમાં વયું જતું હોય છે અંદર.
આ વાલ ચાલુ કરો એટલે અંદર જતું રહે.
હા, અંદર જતું રહે છે.
હા હા.
પછી આમાં અંદર જતું રહે એટલે એની પ્રોસેસ એની રીતે એ ગેસ આપમેળે બની જતો હોય છે.
અને આ ગેસ બન્યા પછી આનો વેસ્ટ નિકાલ ક્યાંથી થાય છે?
એ વેસ્ટ નિકાલ આપણે બાજુ અહીં સાઈડમાં પાઇપ રહ્યો.
એ નિકાલ થાય એના માટે તમે
તમે જોઈ શકો છો. એ માટે આપણે આ કુંડી અલગથી બનાવવી પડે છે.
એ
3 ફૂટ ઊંડાઈ હોય છે.
આ ટાંકી રહી એને આપણે વેસ્ટ જે ગોબર નીકળે એના માટે કરશનભાઈ બનાવેલી છે. જે અત્યારે તો જો કે વરસાદના પાણીથી થોડુંક પાણી અંદર ભરાઈ ગયું છે.
અને આની ઊંડાઈ 3 ફૂટ હોય છે અને આની પણ થોડીક આપણે ઊંડાઈ કરવી પડે છે, 3.5થી 4 ફૂટ.
આમાં
એમાં આપણે આ જે ગેસનો પ્લાન આવે, આ પ્લાસ્ટિક આપણે મટીરિયલ આવે છે, એ કંપનીનું જ આવે છે.
તો કરશનભાઈ, તમે આમાં સબસિડીની વાત કરતા એ કઈ રીતે આવે છે અને કેટલી આવે છે અને આમાં પહેલાં ખર્ચો કેટલો લાગે છે એ બધું તમે બતાવતા હતા, એ તમે બતાવો અમારા દર્શક મિત્રોને.
એ આપણે તાલુકા પંચાયતે આપણે ફોર્મ ભરવાનું રહેતું હોય છે. એ ફોર્મ ભરી દેવી.
એટલે અહીંયાથી આપણને ઓર્ડર આપણો માનો કે ગોબર ગેસનો નીકળ્યો એટલે એ આપણને જાણ કરતા હોય છે કે તમારો ગોબર ગેસ પ્લાન પાસ થઈ ગયો છે, તો તમે લગાડવા માટે સક્ષમ છો?
હા.
તો આપણે કહીએ કે હા, અમે લગાડી દઈશું. તો આપણે આ ખાડો આપણી જાતે અથવા મજૂરથી કરાવવો પડતો હોય છે, બરોબર?
તો આનું આ તમારે આ તમે ફરતે ફરતે દિવાલ છીણેલી છે, એનું તમે બાંધકામ કરાયું હશે, એનો તમારે આશરે ખર્ચો કેટલો લાગ્યો હતો?
આ બાંધકામ તળિયેથી, બાંધકામ તળિયેથી કરાવવું પડે છે. બાંધકામ અને આ કીટના એ બધું થઈને આપણે અંદાજે 23થી 25 હજાર રૂપિયા જેવું થયું છે, બરોબર?
હા.
એમાં આ બધું થઈ જતું હોય છે. એટલે 25,000 રૂપિયાના ખર્ચમાં આપણે આ ટોટલ કીટ આપણને અહીંયાથી આવે, બરોબર? જ્યારે આપણે પાસ થાય ને ફોર્મ ત્યારે અહીંયાથી જ કીટ આવે. પછી આપણે આ બાંધકામને બધું મજૂરથી કરાવી અને આ બધું બાંધકામ એટલે 25,000નો ખર્ચ જેવું થાય છે. એમાં એટલું તૈયાર થઈ જાય છે.
અને આ તમારે આવડું આ જે મટીરિયલ રહ્યું, આ મટીરિયલ કેવું ટકે છે?
પછી
તમારા કેટલાક વર્ષ થયા અને તમે આ બનાવ્યું એને?
આને 5 વર્ષ થઈ ગયા, બરોબર?
હા.
અને આ મટીરિયલ રહ્યું ને કંપનીવાળા 5 વર્ષની વોરંટી આપે છે આને.
આની 5 વર્ષની ગેરંટી આવે છે કે વોરંટી?
હા, વોરંટી કે ગેરંટી આવે છે, એ કાર્ડમાં હોય છે.
અને ધારો કે કાંઈ કોઈ પંચર બંચર થઈ ગયું તો આનો કાંઈ ઉપાય ખરો?
તો એનું આપણે આ આવે ત્યારે એની હારે જ આપે છે. એ આની જેવું જ પ્લાસ્ટિક હોય, આપણે આમ હા કીટ આવે, એ આપણે ટ્યુબમાં કેમ પહેલાં પંચર કરતા એ રીતે પંચર થઈ જાય.
એની કીટ આવે ટૂંકમાં. હા, એટલે એ પછી અહીંયાથી હવા લીકેજ કોઈ જાતની રહેતી નથી.
ના, અહીંયા કહેવાય કે જોઈતું નથી કોઈ.
તો પછી આમાં તમારે અહીંયાથી તમે નળાઈ તમારે રસોડામાં કેટલીક લાંબી લંબાવેલી છે?
આ નળી છે,
હા.
અહીંથી રસોડામાં જાય છે. આપણે હવે રસોડામાં જઈએ.
અમને રસોડામાં જઈને ગેસનો ચૂલો બતાવશું, તો અમારા વિડીયોમાં બન્યા રહીજો. તો તમે ખેડૂત મિત્રો, આપણે રસોડામાં આવી ગયા છે અને તમને આપણે કરશનભાઈ એમનો ચૂલો દેખાડશે કે કઈ રીતે આ ચાલે છે. તો ખેડૂતભાઈ તમે જોઈ શકો છો, આ કરશનભાઈ આપણને બતાવશે. કરશનભાઈ, તમે તમારો ચૂલો
જો આ પાઇપ એ જ છે, આ અહીંયાથી આ ચૂલામાં જોઈન્ટ થઈ ગઈ છે, બરોબર છે? હવે આપણે એને ચાલુ કરીને બતાવીશું.
આ લીલા કલરની પાઇપ રહી એ આપણે ગેસ પ્લાન્ટમાંથી આવેલી છે.
હા, પણ બાકસ જડતું
લે પણ હાલો.
આપણને બાકસ જડી ગયું છે.
હા, તે આ ખેડૂત મિત્રો આપણને કરશનભાઈ ચાલુ કરીને દેખાડશે. કરશનભાઈ, ચૂલો તમે ચાલુ કરીને દેખાડો.
તો એની આ એક મોટર આવે છે જે ગેસ ખેંચે અહીંયાથી, બરોબર છે? જે ફુગ્ગો હતો ને,
હમ.
આ મોટર છે એને
હા, એ મોટર છે એની.
જે આપણે ગેસમાં જ્યારે પ્રેશર ઓછું હોય ત્યારે આ મોટર શરૂ કરવાની રહેશે, નકર તો કાંઈ મોટર શરૂ કરવાની રહેતી નથી. તો
આ ચાલુ કરો છો ને પછી તમને ચાલુ કરીને બતાવો, બરોબર?
આ તમારી નજરની સામે જો હું જગાવું જો.
જો ખેડૂત મિત્રો, કરશનભાઈ આપણને ગેસનો ચૂલો ચાલુ કરીને દેખાડ્યો છે. જો કે
આનેથી તમે બધું રાંધી શકો છો. આપણે જે ઓલો ગેસ હોય છે એની જેવું ને જેવું જ કામ આપે છે, બરોબર? તમે જોઈ શકો છો.
હા, એનો આ ભાવ તો એનાથી બહુ જાજી થાય છે કરશનભાઈ,
આ તો હા, એટલી તો નોર્મલ છે. હજે તો એમાં બાટલામાં ગેસ ઓછો હતો, નકર હજે પણ તમને વધારે પણ મળે.
આનાથી પણ વધારે થાય.
હા, આનાથી પણ વધારે થાય. અને ઓલા જેમ અહીંયા કણે સ્વિચ આવે છે એ અહીંથી તમે બંધ ચાલુ કરી શકો.
આ ચૂલો તમે ઊંધો ફિટ કરેલો છે, નકર આ બાજુ ચાલુ બંધ કરવાનું છે.
આ એ આ પાઇપ ના લીધેથી પાઇપ ગોઠવાતો નતો ને એટલે, બરોબર છે.
તો હવે તમે બંધ કરી દો આને.
જો બંધ કરીએ એટલે બંધ થઈ ગયો ને એ
આ જો ચાલુ બંધ કરીએ એટલે બંધ થઈ ગયો છે. આપણે પાછા ગેસના પ્લાને જઈને આપણે વાત કરીશું આગળ. તો કેટલી સબસીડી આવે છે, કઈ રીતનો આખી પ્રોસેસ રહેશે એ આપણે છેલ્લે વિડીયોમાં બતાવશું. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે હવે કરશનભાઈને પૂછશું કે આનાથી તમને ફાયદા શું શું થાય છે.
જો એક તો આપણો ટાઈમ બચી જાય કે બાટલો લઈને ભરવા જવું પડે કે એ, બરોબર. આપણે અહીં ગામડામાં તો ગામડામાં દેતા આવડતા નથી બહુ, આપણે સિટીમાં ગમે ત્યાં નજીકના સિટીમાં લેવા જવું પડતું, એ ફાયદો થાય.
હા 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 હા
મોટરસાયકલ લઈને જાય તો પેટ્રોલનો ફાયદો, માણસ જાય તો એનો ટાઈમ બચે, બરોબર.
હા હા હા
બીજા નંબરમાં આપણે પૈસા બચે.
હા હા.
આ ઘરે ઉત્પાદન છે એટલે ત્યાં ગેસના બાટલાના પૈસા દેવા પડે એ પણ બચી જાય.
ગેસના બાટલાના પૈસા તમે આપણે જે કોઈ પણ કંપનીનો આવે, ભારત છે કે ઇન્ડિયન છે, કોઈ બી કંપનીનો, તો એ બાટલો આપણે ભરાવા જઈએ તો એના આશરે તમારે પહેલાં તમે વાપરતા એની કિંમત કેવી થતી?
હમ હમ એની કિંમત 1000 રૂપિયા આજુબાજુ થાય હતી, 1000.
જેવું માર્કેટમાં ભાવ હોય એવો 800, 1000, 1100 વધઘટ રહેતા હોય છે, પણ એ તમારે મહિને તમારે બાટલો મહિને દોઢ મહિને પૂરો થઈ જતો હોય, બરાબર?
હા, જેવો માર્કેટમાં ભાવ. હા, થઈ જતો હોય.
તો આનાથી તમારે બીજો શું શું ફાયદો થાય છે?
આનીથી ગેસ તમે આમાં ગોબર નાખ્યા રાખો પોદ આપણે ઓગાળીને, એટલે ગેસ કોઈ દી ખૂટવો પણ નહીં, બરોબર.
તો આમાં તમારે રોજે રોજ ગેસ ના બનાવવા માટે આપણે સાણ નાખવું પડે છે કે એક દિન ને એક દી નાખો તો હાલે?
એ તમારે વપરાશ ઉપર આધાર રહે, તમે જેવું વાપરતા હોય એવું તો રોજ નાખવો પડે, નકર બે ત્રીજા દિવસે પાંચમા દિવસે નાખો તો હાલે.
હા, આપણે ધારો કે આમાં આપણે 2-3 તગારા નાખ્યા એટલે
2-3 તગારા નાખવાની જરૂર જ નથી હોતી.
એટલી બધી નાખવાની જરૂર ન પડે.
એક તગારું નાખો એટલે 2 દિવસ હાલે.
એક તગારે 2 દિવસ હાલે.
હા, અને જો 2-3 તગારા નાખી દીધો હોય તો તમારે 4-5 દી નાખવાની જરૂર જ ન રહે.
આ જેમ આવડો આપણે આ ગેસનો પ્લાન જો એ જેમ જેમ હવામાં ભરાય ગેસ માલપા બને અને જેટલો ટાઈટ થાય એટલો આપણે ચૂલામાં આપણે ઓલી મોટર જે ચલાવી એ ચલાવવાની જરૂર ન પડે.
એ ન પડે, ચલાવવાની જરૂર ન પડે. તો આમાં ફૂલ ગેસ હોય તો એમનામ પણ ચાલે. એની બદલીમાં અહીંયા પાછું ખાતર જે નીકળી જાય આપણે, એ ખાતર આપણે વાડીમાં નાખી અને સારો એવો પાક કરી શકીએ છીએ આપણે.
હા હા.
આ ઓર્ગેનિક જે કહે ને એ રીતનું ખાતર આમાં બની જાય.
આ ખાતરમાં તમારે બીજો શું શું ફાયદો થાય? તમે આમાં ખાતર વેસ્ટ જે ખાતર આવે એમાં તમારે બીજો શું શું ફાયદો થાય કે કોઈ નિંદામણમાં ફેરફેર પડે, કેટલું ઉગે કે નિંદામણ બધું બિયારણ બળી જાય, એ વિશે બતાવો.
નિંદામણ આમાં ખાતર નીકળે ને એ ખાતરમાં નિંદામણનું બિયારણ નાશ થઈ જાય છે. હા, એમાં કોઈ હા ઉગે નહીં.
બિયારણ બધું ટૂંકમાં એમ કે નાશ થઈ જાય, ઉગે નહીં.
જે ખાતર તમારે સ્પેશિયલ ખાતરનું જ કામ આપે. એમાં ઓલા ખાતર જે ઉકાળવાનું આપણે નાખ્યું ને એનું ગળે ઘાસ ન ઉગે.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ એકદમ આ કરશનભાઈ કહેશે કે ઓલું અળસિયાનું જે ખાતર બને એ ટાઈપનું જે હાવ ઝીણી ઝીણી મમરીવાળું થઈ જાય છે, કે જે આપણે હાવ ઝીણા પાવડર ફોર્મમાં થઈ જાય છે, આપણે સાની ભૂકી આવે એ માફકમાં થઈ જાય છે. તો આ એકદમ નાખવામાં પણ બહુ સરળ છે. અને બીજા ઘણા બધા ફાયદા થાય છે કે નિંદામણ ન થાય, અને આપણે આને ખેતરમાં લઈ જવું હોય તો જ્યારે પાણી ભેગું ભળેલું હોય રબડા ટાઈપમાં, આમ કેમ આપણે ખાતર ઓગાળેલું હોય અને એ ટાઈપમાં હોય ને આપણે કોઈ લીલો ઘાસચારો હોય અને એમાં પાણી ભેગું આપવું હોય તોય પણ આપી શકીએ છીએ. અને એમનામ આપણે જે ટોલી ભરી અને આપણે છૂટક વાડીમાં નાખવું હોય તોય પણ નાખી શકીએ. તો કરશનભાઈ, હવે તમે આપણા ગેસ પ્લાન્ટમાં સબસિડીની વાત કરતા હતા, એ સબસિડીનું થોડુંક જણાવી દો.
સબસિડીમાં તો એવું છે, તમે આ ગેસ પ્લાન્ટ ફિટ કરો એટલે તમને ત્યાંથી ને આપણે તાલુકા પંચાયતથી ઓર્ડર મળેલો હોય છે, બરાબર? તમે જેમ જેમ કામ કરતા જાઓ ને એમ એમ એ 2 થી 3 વખત ફોટા લેવા માટે આવે છે. તમે માનો કે આ કુંડી તૈયાર કરી જાય તો એક જણ આવે, ફોટા લઈ જાય. પછી તમે આ ગેસ ફિટ પ્લાસ્ટર મારો તો એક વખત ફોટા લઈ જાય. પછી તમે આ ફિટિંગ કરવા આવે ને ત્યાં તેનો માણસ આવે અને એ ફોટા લેવાવાળા પણ હારે આવે. એ ત્રણેય પ્રોસેસ પૂરી થાય એટલે તમને 2 હપ્તામાં તમને સબસિડી નાખી દે.
સબસિડીની અંદાજિત કિંમત કેટલી હોય છે?
સબસિડી અંદાજે તમારા આમાં 15,000 રૂપિયાનો ખર્ચો, એટલે 25,000 રૂપિયાનો આપણે ખર્ચો બતાવ્યો, એમાંથી તમને 15,000 રૂપિયા જેવું સબસિડીમાં વળતર પાછું આપે છે.
હા,
તમારા ખાતામાં જ જમા થઈ જાય સીધું.
25,000માંથી 15,000 પાસ આવે તો 10,000 ખેડૂતને રોકવાના રહેશે ને.
આ 10,000 રોકાણમાં તમારા કમ્પ્લીટ ગોબર ગેસ પ્લાન્ટ ફિટ થઈ જાય. અને હું એવું બધા ખેડૂતને કહેવા માગું છું કે આ તમારે વાડીએ રહેતા હોય કે ઘરે રહેતા હોય, ખેડૂતો માટે આ વરદાનરૂપ સાબિત થાય છે. જો તમે વાપરી શકો રેગ્યુલર તો સારામાં સારી વસ્તુ.
અને એક પ્રશ્ન કરશનભાઈ બાકી રહી ગયો કે આની તમે રસોઈ બનાવો તો આપણે જો ઓલા ગેસના બાટલાની સામાન્ય જે બાટલા સરકારી આવે એના કરતાં આપણે જે રસોઈમાં સ્વાદમાં કેવું રહેશે?
સ્વાદમાં એનાથી આમ થોડુંક સ્વાદિષ્ટ થાય છે ભોજન, અને કોઈ જાતની કોઈ કહેતા હોય કે વાસ આવે કે એવું કોઈ વસ્તુ બનતી નથી. અમે આ પોતે જાતે રાંધીને ખાઈએ છીએ, બધું રેડી જ હોય છે.
એકદમ સ્વાદમાં આપણે ઈંધણ વાપરીને બનાવી એ ટાઈપનો સ્વાદ આવે છે.
હા, એ જ રીતનો સ્વાદ આવે. આપણે જે આ સાદો આપણે બાટલાનો ગેસ હોય ને એમાં સ્વાદ થોડોક ઓછો આવતો હોય છે, આમાં થોડોક સ્વાદ સારો આવે.
તો આ સામાન્ય માણસ ગમે એને આવડું આ ગેસ પ્લાન્ટ વાપરવું હોય તો બધાને આવડે?
હા, આમાં કાંઈ શીખવા જેવું છે નહીં બધાને. આમાં જ્યાં આપણે ગાય ભેંસનો પોદ હોય આમાં ઓગાળીને આમાં નાખી દો, ગેસ એની રીતે બને છે, એમાં આપણે કાંઈ કરવાનું રહેતું નથી, બરોબર?
હા.
ત્યાં કણે તમે આપણે ઓલો ગેસ ચાલુ કરવી એ રીતે ચાલુ કરીને હળગાવો એટલે ચાલુ.
તો આપણે પહેલા વખત આપણે જ્યારે ગેસ પ્લાન્ટ ફિટ કર્યો તો તરત ચાલુ થઈ જાય છે કે એકાદ વખત ગેસ આપણે કોઈ વેસ્ટ એક વખત બારો કાઢવો પડે છે, એવું કઈ છે
આમાં તમે 5 દિવસ સુધી તમારે પોદ નાખવાનો રહેતો હોય છે. પહેલાં શરૂઆતમાં 5 દિવસ ગેસ ન બને, 5 દિવસ જવા દે અને 5-7 દિવસે તમે ચાલુ કરો એટલે પછી ચૂલો ચાલુ થતો હોય છે, પછી રેગ્યુલર હાલ્યા રાખે.
શરૂઆતમાં? હા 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 હા. તો કરશનભાઈ, આવો ગેસ પ્લાન કોઈને કરવો હોય અને તમારો મોબાઈલ નંબર તમે એક વખત ફરીથી આપી દો, કોઈ ખેડૂત મિત્રોને જાણકારી જોતી હોય અને તમને તો ફોન કરીને પૂછે તો તમે બતાવશો ખરા?
હા, બતાવી જ તે ને.
તો તમારો મોબાઈલ નંબર એક વખત ફરીથી આપી દો.
9427667078 આ મારો મોબાઈલ નંબર છે. આપણે તાલુકા પંચાયતે જઈને ફોર્મ ભરવાનું રહેતું હોય છે. પહેલું તો મેન એ તમારું પાસ થઈ જાય તો તમને સામેથી ફોન આવતો હોય.
હા હા. તો જોયું ને ખેડૂત મિત્રો, આ ગેસ પ્લાન્ટ બનાવવાથી ખેડૂતને કેટલા બધા ફાયદા થાય છે. રસોઈ પણ મીઠી બને છે અને ખેડૂતને વારંવાર ઈંધણ આપણે કોઈ સીમમાં આપણે જંગલમાં કાપવા જવું પડતું હોય છે તો એ પણ નથી જવું પડતું, અને સરકારી બાટલા ભરાવા જવું પડતા હોય એ ખર્ચાથી પણ મુક્તિ મળે છે. તો આ ગેસ પ્લાન્ટ અપનાવવાથી ઘણો બધો ફાયદો થાય છે. એક વખત અપનાવી લ્યો એટલે આ ઘણા વર્ષો સુધી ચાલે છે, જ્યાં સુધી આ આપણે કોઈ તૂટી ન જાય, એટલે એમ કે 20-25 સાલ સુધી તો હાલે ને.
હા.
તો આ ઘણા બધા વર્ષો સુધી હાલે છે અને આનો ઘણો બધો ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, આવા નવા વિડીયોમાં ફરીવાર મળશું અને અમારી ચેનલને જો તમને ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમને અમારા અવનવા આવા નવા વિડીયોની માહિતી મળી શકે. ત્યાં સુધી રામ રામ.